જય હિન્દ સાથીઓ, આજરોજ અમે આમ આદમી પાર્ટી જામનગર શહેર અને જિલ્લા દ્વારા અહીં નીટની પરીક્ષામાં જે ભારત લેવલે જે પેપર લીક થયું છે અને જે અમુક સેન્ટરની અંદરમાં વિદ્યાર્થીઓને સાતસો અઢાર ને સાતસો ઓગણીસ, સાતસો વીસ પૈકી માર્ક મળેલ છે, જે પેપર લીક થયું છે એમાં ઘણા બધા લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે, બરોબર છે. તો અમારી એવી આમ આદમી પાર્ટીની માંગ છે કે આ પરીક્ષાને રદ કરી અને ફેર ફરીથી પાછી આ પરીક્ષા કરવામાં આવે અને જે કોઈ વિદ્યાર્થીઓ જે આ પરીક્ષા માટે તૈયારી કરી હતી એને યોગ્ય વળતર આપવામાં આવે. અને અવારનવાર આ જે પેપર ફૂટવાનો જે આ પ્રશ્નો થાય છે, જેનાથી લાખો યુવાનો, દેશના કરોડો યુવાનો ભવિષ્ય છે એ જોખમમાં મુકાય છે. તો આ જે જવાબદાર વ્યક્તિઓ છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને આ ઘટનાઓ જે વારંવાર થાય છે પેપર ફૂટવાની એ ન થાય.